હેલો દોસ્તો, મારું નામ પૂંજા છે. મારી ઉંમર પચીસ વર્ષની છે અને હમણાં છ મહિના પહેલાં જ મારા લગ્ન થયા છે. મારું સાસરિયું ગામડામાં છે અને પતિ કંપનીમાં જોબ કરે છે. તે અવારનવાર બહાર જ હોય છે. હું સાસરિયામાં આવી તે પહેલાં તો કેવી અપેક્ષાઓ હતી કે પતિ મને ખુશ રાખશે, મારી બધી ઈચ્છાઓ પૂરી કરશે, પણ અફસોસ, તેને મારી સાથે રમવાનો સમય પણ નથી. આના કરતાં લગ્ન પહેલાં સારું હતું. જી હા દોસ્તો, હું રૂપ રૂપનો અંબાર હતી. ગામના છોકરાઓ મારી ઉપર લટ્ટુ હતા. મારી ચાલ પાછળથી જોઈ ગયા હોય તો કેટલાય બેભાન થઈ જાય. દેખાવ એકદમ ગોરો, સુંદર શરીર અને કપડાં પણ એવા ફિટ પહેરતી કે દેખાઈ આવે. ઘરે કોઈ રોકટોક વાળું હતું નહીં, એટલે હું મારી મસ્તીમાં જીવતી હતી. અને બાજુવાળો સંજય મારા ખેતરમાં મસ્તી કરાવતો. એણે મારી પેટી ખોલી આપી હતી અને મને બધા કરતબ શીખવ્યા હતા. પણ લગ્ન પછી બધું બંધ થઈ ગયું. પેટી ખોલવા વાળો પણ બહાર જતો રહ્યો, એટલે પિયરમાં પણ જવાનો કોઈ ફાયદો નહોતો. સાસરિયામાં હું અને મારા સાસુ અને સસરા સાથે રહેતી હતી. મારે એક નણંદ પણ હતી, જેની ઉંમર અઢાર વર્ષની હતી. જ્યારે જ્યારે મારા પતિ ઘેરે ના હોય ત્યારે હું એની સાથે સૂવા જતી રહેતી. અમારે ગામડે ખેતર હતું, જે અમે ભૂરા કાકાને વાવવા આપેલું. ઘરનું તો કોઈ ખેતીકામ કરી શકે એમ હતું નહીં, એટલે સસરાએ વાવવા આપેલું. ભૂરા કાકાને એક છોકરો હતો, જેની ઉંમર લગભગ ત્રીસ વર્ષની હતી, પણ હજુ લગ્ન થયેલા નહોતા. નામ એનું મગન. અમારું ઘર ખૂબ મોટું હતું, એટલે ખેતરની બધી વસ્તુઓ રૂમમાં રાખતા. ભૂરા કાકાનો મગન ખેતરનો બધો સામાન મૂકવા માટે આવતો. એક રૂમની ચાવી એને આપેલી, જેથી તે ગમે ત્યારે આવીને સામાન લઈ શકે. એકવાર રાતે લગભગ એક વાગ્યો હશે, મને તરસ લાગી એટલે હું ઊભી થઈ રૂમમાંથી બહાર જઈને પાણી પીવા ગઈ. તો મેં જોયું કે બાજુના રૂમમાં સાસુ અને સસરા આનંદમાં હતા. મારી સાસુમાં પણ એનો આનંદ લેતા હોય એમ લાગતું હતું. મને પણ કામ કરવાની ઈચ્છા થઈ, પણ શું કરું, કોઈ કરી આપે એવું હતું નહીં. પતિ બહાર હતો. પછી હું મારા રૂમ તરફ ગઈ અને મનમાં વિચાર કરતી હતી કે સસરાની ઉંમર પંચાવન વર્ષથી વધુ હશે, તો પણ આ સમયે તે મારા સાસુમાને કેટલી ખુશ રાખે છે. પછી હું સૂઈ ગઈ. સવારે અમે નાસ્તો કરવા બેઠા તો મારી નજર મારા સસરાજી પર પડી અને રાતે જોયેલું દ્રશ્ય યાદ આવી ગયું. થોડીવાર પછી મગન આવ્યો અને અમારી સાથે નાસ્તો કરવા બેઠો. તે સતત મારી સામે જોઈ રહ્યો હતો. મને જોઈને એના પોપટભાઈને પણ મન થતું હોય એવું લાગ્યું. એકવાર ખેતરમાં મજૂરો આવેલા, એમના માટે ટિફિન બનાવવાનું છે એવું મારા સસરાએ કીધું. મેં અને નણંદે ઝડપથી બધા માટે રસોઈ બનાવી અને ટિફિન તૈયાર કર્યા. હવે મગન ટિફિન લેવા આવવાનો હતો, પણ તે રૂમમાં કશુંક શોધતો હોય એવું લાગ્યું. હું એને ટિફિન આપવા રૂમમાં ગઈ. મેં ત્યાં ટિફિન મૂક્યા એટલે મગને કીધું, ભાભી, મારી બત્તી અહીંયા કંઈક મુકાઈ ગઈ છે પણ મળતી નથી, તમે તેને ગોતવામાં મારી મદદ કરો. મેં હા પાડી અને તેની બત્તી શોધવા માટે નીચે નમી તો એ મારી બાબલી જોઈ ગયો. એના મોઢામાં પાણી આવતા મેં જોયું. થોડું નીચે નમી તો પોપટભાઈ પણ તૈયાર થયેલો દેખાયો. આ જોઈને મેં નક્કી કર્યું કે આજે નહીં તો કાલે મગનની વાડીની શેરડી ખાવી જ છે. પછી હું રૂમમાં આવી ગઈ. મને હજુ પોપટભાઈ દેખાતો હતો. થોડીવાર સૂવાનો પ્રયત્ન કર્યો પણ ઊંઘ ના આવી, એટલે બહાર આવી. બાજુમાંથી સાસુમાના રૂમમાં અવાજ આવતો હોય એવું લાગ્યું. હું ત્યાં ડોકાય તો ફરીવાર સાસુ અને સસરાજી વાત કરતા હતા, આનંદ કરતા હતા. હવે તો આ જોઈને માખા મારા આખા શરીરમાં ઈર્ષ્યા જાગી. પછી મારાથી રહેવાયું નહીં, પણ ફરીવાર અફસોસ સિવાય કશુંય નહોતું. હવે હું મારા રૂમ તરફ જતી હતી ત્યાં મગન જોર જોરથી ગીતો વગાડતો હતો. હું મગન પાસે ગઈ. મગને જોઈને કહ્યું, આવો ભાભી. પછી ગીતો ધીમા કરી નાખ્યા. પછી હું બોલી, કેમ આટલા જોરથી ગીત વગાડા છો? બાજુમાં બીજાને ડિસ્ટર્બ થાય છે અને તારે ખેતર જવાનું નથી? મગન બોલ્યો, ભાભી, હજુ વાર છે, અત્યારે હું નવા નવા ગીતો સાંભળી રહ્યો છું, તમારે સાંભળવા હોય તો બેસો. પછી હું પણ ટીવી જોવા લાગી. ત્યારે મગન બોલ્યો, ભાભી, તમે બે દિવસથી તમારા સાસુ અને સસરાને તૂતું રમતા જુઓ છો અને દુઃખી થઈ જાઓ છો. આ મેં જોયું છે. મને ખબર છે કે ભાઈ બહાર છે એટલે તમારી સાથે કોઈ રમવા વાળું નથી. જો તમે કહેતા હોવ તો પછી હું બોલી કે મગન, તું કહે છે એવું કશું નથી. મગન આગળ બોલવા જાય એ પહેલાં હું ત્યાંથી ભાગી. પાછળથી મગન બોલ્યો કે ભાભી, જો તમારે રમત રમવી હોય તો કાલે બપોરે ખેતરે આવી જજો, ત્યાં પીપળીની નીચે. હું મારા રૂમમાં ગઈ અને વિચાર્યું કે આવી તક બીજી વાર નહીં મળે. ખેતરમાં કામ કરવાનું છે એટલે કોઈને ખબર પણ નહીં પડે. હું બીજા દિવસે તૈયાર થઈ નવી સાડી પહેરી અને સફાઈ કરી નાખી. લગભગ અગિયાર વાગ્યા એટલે મગને સસરાને ફોન કર્યો કે આજે તે ટિફિન લેવા આવી શકે એમ નથી, તો ખેતરે ટિફિન પહોંચતું થાય તો સારું. ઘરે નણંદ હતી નહીં એટલે સસરાએ મને ટિફિન આપવા જવાનું કહ્યું. હું રાજી થઈ અને ચાલીને ખેતરે ગઈ. ત્યાં તો મગન તૈયાર હતો. અમે પીપળીના ઝાડ નીચે બેઠા. આજુબાજુમાં કોઈ જોવે એવું નહોતું એટલે મગનને હું ભેટી ગઈ. મગને પણ છાશની બોટલ કાઢીને રસ પીવા લાગ્યો. મેં પણ પોપટભાઈને બહાર જોયા. પોપટભાઈ તો ખૂબ મોટા હતા અને તાકાત પણ જાણે પાતાળમાંથી પણ પાણી કાઢી નાખે એવા. હું મનમાં અને મનમાં રાજી થઈ. પછી મગને ખેતર તરફ ફોકસ કર્યું. આ તકનો લાભ લઈને મગને તેના મોટા ભાઈ પોપટભાઈને મારા ખેતરમાં રમવા મોકલ્યો. લગભગ બે કલાક સુધી પોપટભાઈ રમ્યા અને પછી મલક છોડતો ગયો. થોડી વાર પછી હું ઘરે આવવા નીકળી તો મગન મને ઝૂંપડીમાં લઈ ગયો અને પછી હું ઘેરે આવી ગઈ. દોસ્તો, જ્યારે આનંદથી સમય પસાર કરવાનું મન થાય એટલે ખેતરે ટિફિન લઈને જતી રહેતી. પછી મારી આ વાત ગમી હોય તો લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા આવજો. આવજો પોપટભાઈ.